નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં કેવો વધારો થઈ શકે અને આજના બજાર ભાવ શું રહ્યા છે, સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી સોળસો પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ સાતસોથી સત્તરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકથી સોળસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ પંદરસો પાસઠથી સોળસો અઠ્યાસી રૂપિયા. મિત્રો, બાબરા માર્કેટ યાર્ડમાં સારા એવા કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે અને મિત્રો, આગામી સમયમાં પણ હજુ કપાસના બજાર ભાવમાં મહદઅંશે વધારો થઈ શકે એવી સંભાવનાઓ છે. અને મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદામાં પણ અત્યારે મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને રૂની ગાંસડીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જસદણ માર્કેટ યાર્ડ ચૌદસો પચાસથી સોળસો એકસઠ રૂપિયા, સાવરકુંડલા પંદરસોથી સોળસો રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી સોળસો એકસઠ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો છત્રીસથી પંદરસો છ્યાસી રૂપિયા. મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે કપાસના બજાર ભાવ સરેરાશ સોળસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા અને ઘણા બધા માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો સત્તરસો રૂપિયા સુધીનું કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. સત્તરસો નહીં પરંતુ મિત્રો દસ વીસ રૂપિયા ઓછા હતા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.